ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, અક્ષર નિવાસી અમારા ગુરુદેવ શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસજી સ્વામી, વ્યાસ આસને બિરાજેલ પરમ પૂજ્ય શ્રીજી સ્વામી, ધર્મ ધરુંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, ગામો ગામ અને ધામોધામથી પધારેલા સર્વે સંતો, અમારા ટ્રસ્ટી મંડળના ભાઈઓ મધુભાઈ દોંગા, સર્વે મા સાંખ્યોગી માતાઓ, ભાઈઓ અને બહેનો, સૌને જય સ્વામિનારાયણ. આ હરિયાળા ગુરુકુળનું જે સંત મંડળ છે, એકદમ નાનું, આપણે જોયું કે પાંચ સંતો છે, એમણે જે આ કાર્ય કરીને આ મંદિર ઊભું કર્યું એ ખરેખર અમે ટ્રસ્ટી મંડળ એમને ધન્યવાદ આપીએ છીએ. અમારા હૃદયની અંદરથી એવું છે કે આ આટલું નાનું મંડળ આપણે કેમ આ બધું પૂરું કરશું? રાત દિવસ જોયા વગર શ્રીજી સ્વામી, સંતો બધા જે અને શાસ્ત્રી સ્વામી, અમે ટ્રસ્ટી મંડળ આવીને તો ચીંધી જઈએ, સ્વામી આમ કરજો ને આ કરજો ને મૂંઝાતા નહીં, અમે બેઠા જઈએ. પૈસા આપવાવાળા તો ઘણાએ પૈસા આપ્યા, પણ તન મન અને ધનથી જે સેવા કરવી ને એ બહુ અઘરી વસ્તુ છે. સ્વામી જ્યારે પણ મને બોલાવે, છેલ્લા ઘણા વર્ષોથી સ્વામી મને બોલાવે, હું પાંચમી કલાકે અહીં સ્વામી પાસે આવી ગયો હોઉં. અમે બેસીને ગોષ્ઠી કરીએ. મંદિર ચાલતું હતું, ઉપર બેસતા અમે બંને શાસ્ત્રી સ્વામીને હું. સ્વામીએ કીધું, દાદા, મેં હું સ્વામી આપણી યારે ભગવાન છે, તમે કહો છો ભગવાન છે એટલે આપણું પૂરું થશે. અને આ મંદિર જે વિવેક સ્વામી, શ્રીજી સ્વામી, પૂજ્ય ઋષિ સ્વામી, નારાયણ દેવસા સ્વામી, અનુપમ સ્વામી વગેરેએ દિવસ રાત જોયા વગર જે આ સેવા કરી છે એ અજોડ છે. અને અમે ટ્રસ્ટી મંડળ અમે ફરીથી ખાસ નોંધ લઈએ છીએ કે ભગવાન આપને આવીને આવી સેવા કરવાનું બળ આપે. સાથે સાથે એ પણ હું કહીશ એક વડીલ તરીકે કે આ કામ કર્યું છે એનું તમને અભિમાન ન આવવું જોઈએ. તમને ક્યારેય એમ ન થવું જોઈએ કે આ કામ અમે કર્યું છે એટલે આમ ફૂલાવવાનું નહીં, નહીંતર પાછા નીચે આવી જશો. આપણે સેવા જ કરવાની છે. આ આ શરીરથી, મારા શરીરની હું વાત કરું તો જે સત્સંગની સેવા થઈ છે એ મધુભાઈ દોંગા, અમારા બધા ગુરુજી અને સ્વામી સાક્ષી છે. એટલે આપણે સેવા કરી અને પૂરું કરવું.
મધુભાઈ ચોરવડિયાએ કર્યું છે. મધુભાઈ દોંગા તો અમારી હારે વર્ષોથી હોય ને, મધુભાઈ દોંગા અમારી હારે રાજકોટ ગુરુકુળથી હોય, મધુભાઈ ચોરવડિયાને આપણા ટ્રસ્ટીઓ તો અહીં છે જ ભાઈ બધા. પણ ફરીવાર હું કહું કે તમે ફૂલાતા નહીં, આપણે આ કામ કર્યા જ કરવાનું છે, કર્યા જ કરવાનું છે, લોકોની સેવા કરવાની છે. જય સ્વામિનારાયણ.